આપણે નેરડાવાળા હનુમાન દાદા, તમે જોઈ શકો છો, નેરડા આવી ગયો છું હનુમાન દાદા. આ પીપળો ના કેવો અહીંયા ટાઢો પવન આવે. હનુમાન દાદાની દેરી છે. પહેલા આપણે હનુમાન દાદાને પગે લાગી લઈએ, દર્શન કરી લો મિત્રો આપણા હનુમાન દાદા. જય હનુમાન દાદા. નમસ્કાર મિત્રો, તો આપણે હનુમાન દાદાને પગે લાગી લીધા છીએ. નમસ્કાર મિત્રો, તો આપણે હનુમાન દાદા એક સોંગ ગાવું ત્યારે, હે મારો રોમ તારું સપનું પૂરું કરશે કરશે, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારા નેહડાવાળા હનુમાન દાદા તારું સપનું પૂરું કરશે કરશે, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ તારો લાખોમાં પગાર હશે, દુનિયામાં તારું જગમાં થશે નામ. મારું રોમ તારું હનુમાન દાદા તારું સપનું પૂરું કરશે, નેહડાવાળા હનુમાન દાદા. તો મિત્રો, આ છે હનુમાન દાદા નું મંદિર, જોઈ શકો છો. હનુમાન દાદાનું મંદિર આવ્યો તો.